મિત્રો, બીજા ભાગમાં આપણે ફાટો હાંકવાનો અને લેવલ કરવાનું કામ ચાલુ છે. જો આમાં જે આમાં ફાંટો હાલી ગયો, લેવલ કરવાનો હતો એ બધું. જો આ ફાંટો આમાં હાંક્યો બધે. આપણે બીજો ભાગ છે આ એ જ વાડીએ ટૂંકમાં. થોડુંક પાણી મિત્રો રડી જતું હતું ને એટલે ટૂંકમાં હે ને લેવલ જ્યાં કરાવ્યું, પાણી બહુ રડતું હતું એટલે જો આ બધું લેવલ બેવલ કરાવ્યું. જો ફાંટો હાંકીને અને ઓલી બાજુ ફાંટો હાંકે છે જો હવે પછી હવે પંચિયા મારવાના છે. આ જો બાંધો ફોરાઈ ગયો હતો ને ચુમાહે વરસાદના હિસાબે બાંધો ફોરાઈ ગયો હતો, એટલે આ ગારના પાણા અત્યારે નાખી દીધા છે. હવે એ ગોઠવવાના છે એક દી. તો આ બાજુમાં અહીંથી છેલ્લું જાય છે આવી રીતના. જો જો આ પાણા એક દી ગોઠવવાના છે. આ બધા મોટા મોટા પાણા જો હેઠા પડી ગયા ને એ બધા જો આપને બતાવું, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જો આવો બધો વ્યૂ છે. જો આ પાણા બધા ગોઠવવાના છે. જોઈ જો કેવડા કેવડા પાણા પડ્યા નીચે જોઈ લ્યો હે ને. બહુ બધા પાણા વ્યવસ્થિત ગોઠવવાના છે. અને જો આ ફાટો આટલામાં બધા હાલી ગયો, આમાં જોઈ શકો છો. જો વાં આપણું ટ્રેક્ટર છે ને અહીંયા આપણો બોર છે. જો જોયું અહીંયા બોર ને સ્ટાર્ટર ને બધું અહીંયા છે. જો એ ટ્રેક્ટર ધોરિયો લેવલ કરે છે અને અહીંયા ધોરિયો હતો. તો મિત્રો જો આવો બધો કંઈક નજારો છે. આ ફરતી કોર મારી વાડીની ફરતી કોર આવી રીતના છેલ્લું વહી જાય. આ વાયુ છે, ગામડાની ભાષામાં વાયુ કે અમારે છેલ્લું કે જો આવી રીતના જો આ છેલ્લું વહી જાય છે બધું હરમ પાણીનું. ચુમાહે હરિયાળી હરિયાળી એવું જ હોય ચારે બાજુ. જો અહીંયા ધોરિયો હતો ને એ મિત્રો છે ને થોડોક ઊંચા નીચે થતો હતો, એટલે એ ધોરિયો જરાક ફેરવ્યો. અને જો અહીંથી પાણી બહુ રડતું હતું એટલે આ થોડુંક લેવલ બેવલ બધું કરાવ્યું કમ્પ્લીટ, ફાંટો બાંટો હાંકીને કમ્પ્લીટ થઈ ગયું. ઓલી પડી આપણી સિમેન્ટની કુંડી છે, આપણે જો અહીં રાખી હતી. અહીંયા દવા છાંટવાના પંપને ભરવા માટે બધું હોય. ઘણી ફેર આપણે બ્લોગમાં જોયું હશે, અમે દવા છાંટવાના પંપ ત્યાંથી જ ભરતા હોય. અને આ મોટા મોટા પંખા જો આપણે અહીં ચાલુ રાખ્યા છે અત્યારે, જે આપ જોઈ શકો છો કે જેથી કરીને વાડીએ ખેતરે આવીને તો ગરમી ના લાગે ટૂંકમાં. એટલે પંખા તો કન્ટિન્યુ ચાલુ જ હોય અત્યારે, કારણ કે પાણી ના હોય એટલે ટૂંકમાં શું છે કે સૂકી જમીન હોય એટલે નકર ગરમી બહુ થાય. એટલે આ પંખા કન્ટિન્યુ આપણે ચાલુ જ રખાવીએ છીએ. જો બે ત્રણ ચાર પાંચ પંખા રખાવ્યા છે, જે બાજુથી હવા જોતી એ બાજુથી આવ્યા જ રાખે ટૂંકમાં.
તો આવો બધો વ્યૂ છે. અને જમીનનું લેવલ બેવલ કરાવી આજે પંચી આંકવાના છે. પછી ખાતર બાતર ભરીને ઉનાળો આવી ગયો એટલે જમીન તૈયાર કરી લે. દેશી ખાતર તો મિત્રો હજી ફેરે નથી ઉતરાયું, ગયા વર્ષે ઉતરાયું તો વીસ ટોલી. હજી ફેરે ખાલી ઇંગ્લિશ ખાતર નાખવાનું છે. એટલે પાછો વળી બે વર્ષાના અને ટમુના બે બહેનોના લગ્ન કરવાના છે, એટલે ખર્ચાના હિસાબે ટૂંકમાં ફેર દેશી ખાતર નથી ઉતરાવવું. એના અગિયારમા મહિનાના સિત્યાવીસ તારીખે લગ્ન નક્કી કર્યા છે. એટલે હજી ફેરે બહુ ખર્ચો જમીનમાં થાય એમ નથી. એટલે એ જો હું બધું અમુક અમુક કરાવી અને જમીન તૈયાર કરાવી લઈ, પછી વરસાદ થાય ત્યારે વાવવાનું રહીએ. દેશી ખાતર જ ફેર ભરવાનું નથી, ખાલી ઇંગ્લિશ ખાતર નાખી ને માંડવી માંડવી વાવશું. વાલ એક છોડાવવાનો હતો, જો એમાં વાલ બાલ છોડાવી લીધો. અહીંયા બૂચ છે આ પાણીનું, આપણે બ્લોગમાં જોયું હશે. આપણે એક વિડીયો આવ્યો હતો કપડાં મેચિંગ કરવા છે ચેનલમાં, એ આ બૂચનો વિડીયો હતો મિત્રો. જો જે આ સિમેન્ટની કુંડી છે, અહીંયાથી આપણે દવા છાંટવાના પંપ પંપને ભરતા હોય બધું. અને આવી રીતના જો આ ઓમાં ફાંટો હાલી ગયો છે અડધામાં, અડધામાં હવે ફાંટો આંકવાનો બાકી છે. પછી હજી મારે બીજી સાઈડ ઉપર જવાનું છે. એક જગ્યાએ કાલે જે સ્લેબ ભરી એનો વિડીયો બનાવ્યો છે આપણા ગામમાં રામ મંદિર પાસે, અને સ્લેબ માપવા જવાની છે. પછી હજી ગુવાણા એક બીજી સાઈડ ઉપર, આની પહેલાંની ચેનલમાં આપણે ગુવાણા આહિર સમાજનો ગેટ બનાવ્યો તો ત્યાં એક સાઈડ કામ કરવાનું છે, એ પણ જોવા જવાનું છે. અને એક સાઈડ વડોદરા હાલે છે, એક લાલુકા હાલે છે. એવું બધું અડિયા પટ્ટી થોડા થોડી હોય ચાલુ રહીએ. અને આ કાનાને વેકેશન પડી ગયું હતું, કાનો જો હું ટ્રેક્ટરમાં બેઠો હે, એ ટ્રેક્ટરવાળો ભાઈ ફાંટો હાંકે છે. અને આપને આંટા મારી છે નવરા બેઠા બેઠા આમાં વાડીમાં, એવું બધું છે. મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. ચોમાસે મગ વાવ્યા હતા ને મિત્રો, મગ ચોમાસે મગ જો મિત્રો આ માંડવી છે ને, માંડવી વાવીને ચોમાસે ત્યારે મગ વાવ્યા હતા, આપ જોઈ શકો છો. હવે એ મગ પછી વીણા ને પછી ના વીણા ને એવું બધું થયું, વરસાદના હિસાબે બગડી ગયા. હવે પાછા ઉગ્યા શિયાળે. તો હવે કંઈક શીંગું પાકી છે ને આપણે ખાવાની મોજ કરીએ છીએ. જો આ શીંગું ખાવા, જો જો આપ જોઈ શકો છો મગ સુપર મગ છે. જો જો છે છે જો હવે હું બધું જો એક બૂચ અહીંયા છે, પછી જો આ બધા એમાં ઝાડવા છે આપણા. જો આ બોર છે, અમે દેખાય બોર ને સ્ટાર્ટરની ઓયડી ને બધું અહીંયા છે. જો આ બોર નીચે ટાંકું દેખાય ને એમાં બોર છે, ઓલી સ્ટાર્ટરની ઓયડી છે અને આ લાઈન છે. અને જો આ આપના ઝાડવા છે, કડવો લીમડો છે, પછી ઓલો દેખાય ઉમરો છે, જાંબુડી છે. જો આપ જોઈ શકો છો જાંબુડી, અને આ આંબા છે અને આ એ ઉમરો છે. મિત્રો આપણે ઝાડવાનો શોખ છે એટલે બહુ જ શોખ છે, એટલે આપણે બધી વાડીએ ઝાડવા તો વાવેલ હોય જ. જો વાંહે ઓલે શેઠે બે ત્રણ આંબા વાવ્યા હતા, એ ઉનાળોના હિસાબે સુકાઈ ગયા, બૈડવાળી જમીન વધારે છે એના હિસાબે. પછી ઓલા ભાગે આપણે વાવ્યા હતા એ પણ બૈડના હિસાબે સુકાઈ ગયા, અને આ એ વાવ્યા હતા આપણે લીમડા ને બધા ઝાડવા શેઠે. જો આ જાંબુડી ને બધું લીલી હરિયાળી થોડીક હોય તો મજા આવે ઉનાળે ચોમાસે. એટલે ઝાડવાનો શોખ છે આપણે પહેલેથી, એને ઝાડવા વાવી પછી જી ઓધરે આપણા નસીબ. હવે આંબા બે વર્ષ ત્યાં વાવેલા છે, હજી ફેરે ગયા વર્ષે સુકાઈ ગયો તો ઓલો ઉપાડી ગયો હતો, ભંગાઈ ગયો હતો ને ભૂંડણા કાપી ગયા હતા. આજે ઓતરી ગયા છે, હવે ચોમાસા સુધી રહી જાય તો પાછા જામી ગયા વાંધો.